સુરતના કતારગામ કાંસા નગર સ્થિત આવેલી ભારત સેવાશ્રમ સંચાલિત ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગ દ્વારા સપ્તરંગી શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત સેવાશ્રમ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ દમણવાળા ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગ દ્વારા સપ્તરંગી શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભારત સેવાશ્રમ સંઘના ઓલ ઇન્ડિયા જોઈન્ટ સેક્રેટરી પરમપૂજ્ય સ્વામી શ્રી નંદજી તથા ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલાના વરદ હસ્તે ઉદઘાટન કરાયું હતું આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી દ્વારા બાળકોનો ખાસ ઉત્સાહ વધાર્યો હતો બાળકોમાં સર્જનાત્મક શક્તિનું સર્જન થાય અને તેઓમાં રહેલ પ્રતિભા લોકો સમક્ષ રજૂ કરવાના હેતુસર આ મેળાનું આયોજન કરાયું હતું લગભગ ત્રણસો જેટલા બાળકોએ આ મેળામાં શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન ગણિત સાહિત્ય ગુજરાતી ભાષા અંગ્રેજી ભાષાના પ્રોજેક્ટ રજૂ કર્યા હતા તેમજ ભારત દર્શન ભૂત બ્રહ્માંડ તેના મુખ્ય આકર્ષણો બન્યા હતા આ પ્રસંગે ગુરુકુલ સંકુલના તમામ આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા શાળાના આ નવીન પ્રયત્ન માટે મહાનુભાવો દ્વારા આચાર્ય વિપુલભાઈ પટેલ તમામ શિક્ષક મિત્રો બાળકો તેમજ વાલીઓને ખાસ અભિનંદન આપવામાં આવ્યા હતા नमस्ते मित्रों गुड मॉर्निंग सुप्रभातम हूँ स्वामी अम्बरीशानंद जी महाराज भारत सेवाश्रम संघ संचालित गुरुकुल विद्यापीठ नवा गुजराती माध्यम शाला प्रेसिडेंट छू संचालक छू भारत सेवाश्रम संघ सूरत में ओगनीस सौ અનેક વિધ પ્રવૃતિ કરે છે પાસઠ માં સૌ પ્રથમ કતારગામ વિસ્તારમાં ગુરુકુલ વિદ્યાપીઠ નામે ગુરુકુળ કુમાર વિદ્યાલયની સ્થાપના થયું હતું ત્યાર પછી ઓગણીસો સિત્તેર ગુરુકુળ કન્યા વિદ્યાલયનું સ્થાપના થઈ અને ત્યાર પછી ઓગણીસો ને અઠ્યાસી માં ગુરુકુળ વિદ્યાપીઠ નવા ધમણવાલા ગુજરાતી માધ્યમ સ્કૂલ અને સાથે સાથે બીટી ચોક્સી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત થઈ આ રીતે ભારત સેવાશ્રમ સંઘ સમગ્ર સુરત શહેરમાં શૈક્ષણિક ક્ષેત્રે પણ બહુ જ એક આગવી પ્રદાન કરી રહ્યું છે તો આજે મને ખુશી છે આનંદ છે કે નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ સ્ટાફ પરિવાર અને આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવે અને આ જે એક્ઝિબિશન છે એ શૈક્ષણિક એક્ઝિબિશન છે એજ્યુકેશનલ એક્ઝિબિશન છે અને એમાં દરેક વિષયનું બહુ સુંદર રીતે એ ભાષા છે ઇંગ્લિશ છે ગણિત છે સાયન્સ છે ભારતનો આખું નકશો એ કરીને જે એન્વાયરમેન્ટ છે જે ભારતની જે કુદરતી જે પ્રાકૃતિક દૃશ્યો છે નદીઓ કેવી રીતે આવે છે ક્યાંથી આવે છે આ નકશો જોવાથી એક બહુ સુંદર આપોઆપ ખબર પડી જાય કે ભાઈ આ આપણી નદીઓ ક્યાં બે છે આપણા હિમાલય ક્યાં આવે છે બિંધાચલ ક્યાં આવે છે પશ્ચિમ ઘાટ પર્વતમાળા ક્યાં આવે છે અને ભૂપૃષ્ઠનું એ કેવી રીતનું છે ક્યાં ઊંચાઈ છે ક્યાં નીચે વગેરે ક્યાં રણ છે આ બહુ સુંદર રીતે એટલે વિદ્યાર્થીઓને શૈક્ષણિક હેતુ માટે આ બહુ જ જે એને ઘણા લાંબા સમય સુધી વાંચવાથી જે ખ્યાલ નહીં આવશે આ પ્રદર્શન જોવાથી એને ખ્યાલ આવશે અને ત્યાર પછી સાંસ્કૃતિક રીતે પણ રામ દરબાર બનાવવામાં આવ્યું છે અને આ રીતે ઘણી બધી વિષયોનું સંકલન કરીને એક વિદ્યાર્થીઓ લગભગ બે મહિનાથી ખૂબ મહેનત કરીને શિક્ષકો અને અમારા આચાર્ય શ્રી વિપુલભાઈ ખૂબ ઉત્સાહી છે અને તેમની માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે એને અને આ પ્રદર્શનમાં તમામ સ્કૂલોને જે અહીંયા હોય અને ખાતરગામ વિસ્તાર કે કોઈ પણ એવા વાલીઓને વિદ્યાર્થીઓને બધાને જ આમંત્રણ છે આપ આવો જુઓ અને કોઈ પણ પ્રકારની અહીંયા એન્ટ્રન્સ ફી નથી બે દિવસ ચાલુ રહેશે શનિ અને રવિવાર જરૂર વિદ્યાર્થીઓ લાભ લે તો એની જે ક્રિએટિવિટી છે એ બહાર આવશે અને બધાને ખ્યાલ આવશે સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આભાર અભિનંદન જય ભારત